nadru અથવા તો કમળની દાંડી, જેનું બીજ માત્ર એક જ વાર રોપવામાં આવે છે અને લણણી વર્ષો સુધી કરવામાં આવે છે. લણણીની સાચી મોસમ સપ્ટેમ્બરથી માર્ચની વચ્ચે હોય છે, જ્યારે ખેડૂતો આખો દિવસ તેમની બોટ પર વિતાવે છે. એવું એટલા માટે કારણ કે nadru એ kashmiri રાંધણકળાનો એક વિશિષ્ટ ભાગ છે. નાદરુની સબ્જી કાશ્મીરની ફેમસ વસ્તુઓમાંથી એક છે. kashmiri ખેડૂતો દાલ સરોવર, અંચર તળાવ અને માનસબાલ તળાવમાંથી nadru એકત્ર કરે છે. ગુલાબી રંગના કમળ શ્રીનગરના દાલ સરોવરની મુલાકાત લેતા પ્રવાસીઓને આકર્ષિત કરે છે. તેની સામે ઘણા ખેડૂતો માટે આજીવિકાનું સાધન પણ છે. જલીય કમળના છોડની દાંડીને ત્યાંની સ્થાનિક ભાષામાં nadru કહેવામાં આવે છે અને kashmiri ભોજનમાં ખૂબ જ પ્રિય ગણવામાં આવે છે. નાદરુની ખેતી મુખ્યત્વે શ્રીનગરમાં દાલ તળાવ, અંચર તળાવ અને ગાંદરબલ જિલ્લાના માનસબલ તળાવમાં થાય છે, જે વિસ્તારના ઘણા ખેડૂતો માટે આજીવિકાનો સ્ત્રોત છે. ખેડૂતો વહેલી સવારે કડકડતી ઠંડી વચ્ચે બોટમાં જાય છે અને શમ નામના ઓજારના એક છેડે ધાતુનો એક હૂક હોય છે. સાથે 6 ફૂટ લાંબા લાકડાના થાંભલાઓ વડે પાણીના ઊંડાણમાંથી કમળની દાંડી બહાર કાઢે છે. જ્યારે કમળના ફૂલ સુકાઈ જાય ત્યારબાદ નાદરુની લણણી કરવામાં આવે છે. નાદરુની કાપણી કરવી એ સરળ કામ નથી. ખેડૂતો મહા મહેનતે આ કામ કરે છે. નાદરુને માછલી, કોલાર્ડ ગ્રીન્સ, બટાકા, પાલક સાથે મળીને અલગ અલગ રીતે રાંધવામાં આવે છે અથવા ફક્ત કઢી તરીકે અથવા તો ડીપ ફ્રાય તરીકે ખાવામાં આવે છે. નાદરુમાં vitamin C, B6, potassium, thiamine, copper અને મેંગેનીઝ અને પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોવાનું કહેવાય છે. કમળની દાંડી ડાયાબિટીસ અને થાઇરોઇડની સમસ્યા માટે પણ ફાયદાકારક છે. વરસાદ હોય કે બરફ, ખેડૂતો ક્યારેય પણ નાદરુની લણણી અટકાવતા નથી. ખેડૂતો એક દિવસમાં લગભગ 10થી 20 બંડલ nadru લણે છે. દરેક બંડલમાં 15-16 કમળની દાંડી હોય છે. તેને સાફ કરીને એક બંડલ બનાવવામાં આવે છે. સાથે જ બંડલ તૈયાર થયા બાદ તેને વેચવા માટે માર્કેટમાં મૂકવામાં આવે છે. આ nadru kashmiri ખેડૂતો માટે આજીવિકાનો સ્ત્રોત છે.